હિરેનભાઈ મોદી મંડળ દ્વારા દર રવિવારે ખીચડી કઢી અલગ અલગ પ્રકારની દર રવિવારે ખીચડી ફક્ત એક રૂપિયા ટોકનમાં દરેક લોકો આનો લાભ લે અને અહીંયા એટલી સુંદર આયોજન છે ફીડિંગ માટે રૂમ પણ બનાવેલી છે મ્યુઝિક વાગે છે અને લાઈટ વગર જ્યારે જમવાનું હોય ફેમિલી સાથે એક મોબાઈલ પણ બંધ અને ફેમિલી સાથે એક આત્મીયતા વધારે વધે અને જે લોકો આવ્યા હોય એમની સાથે પણ આત્મીયતા વધે એ કોન્સેપ્ટથી એમને આયોજન કરેલું છે દર રવિવારે હું વિસ્તારના દરેક નાગરિકને વડોદરાના નાગરિકોને કહેવા માગું છું કે રવિવારે આવો અને લભ લો ખૂબ સુંદર આયોજન છે અને સરસ બધું જ સુવિધા સાથે સરસ મ્યુઝિક પણ વાગે છે સરસ

ચાલુ રહેશે અને આપ સૌને આમંત્રિત કરીએ છીએ કે આ ખીચડી કડીના પ્રોગ્રામમાં આપ પણ આવો દર વખતે દર રવિવારે અલગ અલગ ખીચડી કડી પીરસવામાં આવશે ત્યારબાદ જે પુલાવનો પ્રોગ્રામ છે પુલાવ કડીનો અને અલગ અલગ પુલાવ પીરસવામાં આવશે આ રીતે દર રવિવારે ચેન્જ મળશે સાથે સાથે કોન્સેપ્ટમાં એક પણ જે કે અહીંયા તમામ પ્રકારની સુવિધા છે જો કોઈ બોર્ન બેબી હશે તો એના માટે પારણાની વ્યવસ્થા છે બેબી ફીડિંગ રૂમ બનાવવામાં આવશે એની અંદર પણ તમારે ફિડિંગ કરવું હોય તો એની પણ અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે સાથે તમામ જે પ્રસાદ આવનાર જે તમામને વિનંતી છે કે જ્યારે પણ ભોજન શરૂ થાય ત્યારથી ભોજન પૂર્ણ થયા ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ નહીં કરો જેથી કરીને એક કનેક્ટિવિટી ફેમિલી સાથે રહે આખો દિવસ મોબાઈલ તો વાપરીએ છીએ પણ આ એક અડધો કલાકનો ટાઈમ ગાળો છે એમાં મોબાઈલ છોડી દઈએ અને પરિવાર સાથે કરીએ એ રીતનો એક કોન્સેપ્ટ અમલમાં મૂકવામાં આવે છે અને આપ સૌ એને સાદર સ્વીકાર કરશો તેવી જ આશા અને અપેક્ષાઓ સાથે